હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરમાં જરૂરિયાતમંદ અને નિસહાય લોકોને મદદ કરતી અને જરૂરિયાત મુજબની યોગ્ય સહાય પૂરી પાડતી સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના વારસિયા રિંગ રોડ ખાતે આવેલ પરાગરજ સોસાયટીની સામે આવેલ ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર પાસે એક જે બા બેસે છે, જેમનું નામ ઉર્મિલા બા છે, જેઓ નિઃસહાય અને નિરાધાર છે, કાનથી બરાબર સાંભળી શકતા નથી અને મંદિર પાસે બેસીને ભિક્ષા માંગી પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે ઉર્મિલા બાનો પરિચય ત્યાં મંદિરમાં દર્શન અર્થે આવતા એક શ્રદ્ધાળુએ સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલાને જાણકારી આપી. ટ્રસ્ટના પ્રમુખ શ્રી દ્વારા સ્થળ પર જઈને બાની મુલાકાત કરી તેમને ડૉક્ટર રોનક પંડિત પાસે લઈ જઈ કાનની તપાસ કરાવવામાં આવી. ડૉક્ટર રોનક પંડિતના માધ્યમથી બાને કાનની બહેરાશમાં ઉપયોગમાં લેવાતું મશીન આપીને સહાય કરવામાં આવી છે. ડૉક્ટર રોનક પંડિત દ્વારા નિઃસહાય અને નિરાધાર જે આ બા છે તેઓની મદદ કરવામાં આવી, જેને સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડૉક્ટર રોનક પંડિતનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
મિત્રો, આજે આપણે પરાગરજ સોસાયટી પાસે આવેલ ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલા છે અને ત્યાં આપણા ઉર્મિલા બા છે, જે ભિક્ષા માંગીને ઘર ચલાવે છે અને કાનેથી નથી સંભળાતું હતું એમને. તો એમને આપણે સંસ્થાનો સંપર્ક કરીને અને એ વાતમાં ખ્યાલ રાખીને આપણે બા સાથે આવીને અને બાને દવાખાને લઈને એમને કાનનું મશીન નાખી આપ્યું છે અને એમને સંભાળતા કર્યા છે. અને આ સમગ્ર પ્રક્રિયામાં અમને ડૉક્ટર રોનક પંડિત બહુ મદદરૂપ થયા છે. એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો બા, તમને કેવું લાગ્યું મશીન નાખ્યા પછી? સારું લાગ્યું? હા, તો હવે તમારા આશીર્વાદ આપજો ખાલી મને. હા, બસ, બરાબર, સારું. ચાલો, હવે તમને હા
ભગવાન સારું કરે.
ભગવાન સારું કરે ને, બસ કહેવાનું. બા, તમે જોઈ શકો છો, ખૂબ ખૂબ ખુશ થઈ ગયા છે અને આવી રીતે તમે આગળ આવો લોકોની મદદ માટે, એવી અમારી અપીલ છે. ખૂબ ખૂબ આભાર તમારો. બા, કેવું લાગ્યું હવે? હા, તો મિત્રો, આજે આપણા જે ઉર્મિલા બા છે, જે અગાઉ સાંભળી નથી શકતા હતા, આજે એમને આપણે જોઈ શકો છો આપણા ડૉક્ટર રોનક શાહ, રોનક સોરી રોનક પંડિત અને એમના મદદરૂપ થયા છે આપણા ડૉક્ટર નિકિતા. એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમને સમજાયા અને બાને એક નવું જીવન તરીકે એમને એક કાન સ્વરૂપે આપ્યું છે જે સાંભળી શકે છે. એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.